હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે પ્રશ્ન બેંક છે જુલાઈ બે હજાર ચોવીસ, પ્રશ્ન બેંક નંબર એક, સામાન્ય પ્રવાહ, વિષય આંકડાશાસ્ત્ર, તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસ, તો એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો અને તમારા મિત્રો દોસ્તોને શેર કરો, બરાબર? અને કેટલા ગુણ આવશે તમારે મને કમેન્ટ કરો. તો લઈએ વિભાગ એ, સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં પેલું ગણિતીય આંકડાશાસ્ત્રના સ્થાપક કોણ હતા? કાર્લ પિયર્સન. ભારતીય આંકડાશાસ્ત્રીય સંસ્થાની સ્થાપના કયા શહેરમાં થઈ હતી? કોલકાતા. સંભાવના શાસ્ત્રના પ્રારંભિક પરિણામો માટેના મહારથીઓમાંના એક નીચેના પૈકી કોણ હતા? તો લાપ્લાસ. જર્મન શબ્દ સ્ટેટિસ્ટિક સૌપ્રથમ કોના દ્વારા વપરાયો હતો? ગોટફ્રીડ એકેનવોલ. આંકડાશાસ્ત્રના પિતા તરીકે કોણ જાણીતા છે? ફિશર. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને ઇકોનોમિક્સ વાંચવામાં કંટાળો, એનું મટીરિયલ જોઈશે, ઘણા બધાના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ જોઈએ છે, બરાબર? અથવા તો આ પીડીએફ એકમ કસોટીની જોઈએ છે, પરીક્ષાના સમયે પેપરો જોઈએ છે. તો વિદ્યાર્થી મિત્રો આ બધી વસ્તુ તમને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે શું કરવાના છો, ગેમ ડાઉનલોડ કરવાના છો, બરાબર? તો ત્યાં જઈને તમે એ ડાઉનલોડ કરી શકશો, જેમાં સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, ઇકોનોમિક્સ ગુજરાતીના વિડીયો, સંપૂર્ણ મટીરિયલ તમને મળશે, બરાબર? પરીક્ષાના સમયે ઉપયોગી અસાઇનમેન્ટના પેપરો બી તમને મળશે. તો આ એકમ કસોટીની સમજૂતીના વિડીયો, એની પીડીએફ, બરાબર, બધા જ વિષયના વિડીયો, તો આપણી એપ્લિકેશન તમે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરી શકો છો, બરાબર? જેથી કરીને તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. તો ત્રણ લાખથી વધુ વિદ્યાર્થી મિત્રો આપણી એપ્લિકેશનનો યુઝ કરી રહ્યા છે. ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે તમને ઓટીપી મળી જશે, બરાબર? તો પેડ કોર્સમાં જઈને તમે એ ઓટીપી ના તમારું ધોરણ સિલેક્ટ કરી અને તમે પીડીએફ મેળવી શકશો. એક્ઝામ પેપરમાં તમને પેપરો મળશે, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો મળશે. ઓકે, તો જોઈએ વિદ્યાર્થી મિત્રો આગળ આપણે એમની અંદર ત્યાર પછીનું જોઈએ છઠ્ઠું, કોઈ એક કંપનીમાં કામ કરતા કર્મચારીઓનો દરજ્જો, જાતિ તેમજ વૈવાહિક દરજ્જો દર્શાવતા કોષ્ટકને શું કહેવાય છે? તો જટિલ વર્ગીકરણ. ત્યાર પછી નીચેના પૈકી સતત ચલ કયો છે? વ્યક્તિની માસિક આવક. નીચેના પૈકી કયો ચલ અસતત છે? એની અંદર આવશે કુટુંબ દીઠ બાળકોની સંખ્યા. ચલના કેટલા પ્રકાર છે? બે. દિવસનું મહત્તમ તાપમાન એ કયા પ્રકારના ચલનું ઉદાહરણ છે? સતત ચલ.
વર્ગીકૃત માહિતીની પેટા માહિતીની રજૂઆત માટે કઈ આકૃતિ ઉપયોગી છે? બરાબર, તો આની અંદર વિદ્યાર્થી મિત્રો આવશે વિભાજિત સ્તંભાકૃતિ. વર્ગીકૃત માહિતીઓની પેટા માહિતીની સરખામણી માટે કઈ આકૃતિ ઉપયોગી છે? વૃત્તાંશ આકૃતિ. કઈ આકૃતિમાં ભાષાનો બાદ રહેતો નથી? ચિત્રાકૃતિ. વૃત્તાંશ આકૃતિમાં કુલ માહિતીને કેટલા અંશ બરાબર ગણવામાં આવે છે? ત્રણસો સાહીઠ ડિગ્રી. આકૃતિના કેટલા પ્રકાર છે? તો કે ત્રણ. ત્યાર પછી વિભાગ બી ની અંદર દરેકનો એક ગુણ એવા તમને ત્રણ પ્રશ્નો પૂછવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આંકડાશાસ્ત્રની વ્યાખ્યા, સમશિષ્ટની વ્યાખ્યા, નિર્દેશ વ્યાખ્યાયિત, બરાબર, આ બધા પ્રશ્નોના જવાબ છે. જો આંકડાશાસ્ત્રની વ્યાખ્યા લખો. આંકડાશાસ્ત્ર એટલે એવું વિજ્ઞાન કે છે જે આંકડાકીય માહિતીનું એકત્રીકરણ કરતા પૃથ્થકરણ અને તેનું અર્થઘટન કરે છે. સમશિષ્ટ વ્યાખ્યાયિત કરો તો આંકડાશાસ્ત્રમાં અભ્યાસ હેઠળ આવતા તમામ એકમોના સમૂહને તે અભ્યાસ માટેની સમશિષ્ટ કહેવામાં આવે છે. જેમ કે વસ્તી ગણતરીની તપાસમાં દેશના તમામ નાગરિકોનો સમૂહ સમશિષ્ટ છે. નિદર્શ વ્યાખ્યાયિત કરો. સમશિષ્ટમાંથી કોઈ ચોક્કસ પદ્ધતિ દ્વારા યાદચ્છિક રીતે પસંદ કરેલા એકમોના સમૂહને નિદર્શ કહેવામાં આવે છે. ભારતમાં રાષ્ટ્રીય નિદર્શ તપાસ એન એસ એસ ની શરૂઆત કોના દ્વારા થઈ? ઓગણીસો પચાસમાં પીસી મહાલનોબિસ દ્વારા થઈ. શાંત સમશિષ્ટની વ્યાખ્યા લખો. તો જો સમશિષ્ટમાં કુલ એકમોની સંખ્યા એન ગણી શકાય તેવી હોય તો તે સમશિષ્ટને શાંત સમશિષ્ટ કહેવામાં આવે છે. ચલ એટલે શું? તપાસ હેઠળનું માહિતીનું લક્ષણ જે એકમ દીઠ બદલાય છે અને સંખ્યામાં દર્શાવી શકાય છે તેને ચલ કહેવાય છે. સતત ચલની વ્યાખ્યા આપો. જે ચલ બે સીમાઓ વચ્ચેની માપી શકાય તેવી બધી જ કિંમતો ધારણ કરી શકે તે ચલને સતત ચલ કહેવામાં આવે છે. અસતત ચલની વ્યાખ્યા. જે ચલ બે સીમાઓ વચ્ચેની નિશ્ચિત કે ગણી શકાય તેટલી કિંમતો જ ધારણ કરી શકે તેમ હોય તેને અસતત ચલ કહેવામાં આવે છે. વર્ગ લંબાઈની વ્યાખ્યા આપો તો વર્ગના ઉર્ધ્વ સીમા બિંદુ અને અધ સીમા બિંદુ વચ્ચેના તફાવતને વર્ગ લંબાઈ કહેવાય. આવૃત્તિ એટલે શું? તો ચલના મૂલ્ય દીઠ તેનું પુનરાવર્તન દર્શાવતી સંખ્યાને તે ચલ મૂલ્યની આવૃત્તિ કહેવામાં આવે છે. કોષ્ટક રચનાની વ્યાખ્યા આપો. ગુણાત્મક માહિતીને વ્યવસ્થિત રીતે હાર અને સ્તંભમાં ગોઠવવાની પ્રક્રિયા એટલે કોષ્ટક રચના. બહુવિધ કોષ્ટકને વ્યાખ્યાયિત કરો તો માહિતીના એક કરતા વધુ ગુણધર્મોને ધ્યાનમાં લઈ વર્ગીકરણ કરવાથી મળતા કોષ્ટકને બહુવિધ કોષ્ટક કહે છે. હવે જો વિદ્યાર્થી મિત્રો બાકીના જે સવાલ છે એ પાછા એ જોઈ લઈએ. કેવા કોષ્ટકને શ્રેષ્ઠ કોષ્ટક કહે છે? તો માહિતીના વર્ગીકરણના હેતુની પૂર્તિ કરે તેવા કોષ્ટકને શ્રેષ્ઠ કોષ્ટક કહે છે. કોષ્ટક રચનાના પ્રકારો જણાવો. સાદું કોષ્ટક, બહુવિધ કોષ્ટક. કોષ્ટક રચનાનો કોઈ પણ એક ઉપયોગ જણાવો. તો વિસ્તૃત માહિતીને સંક્ષિપ્તમાં વ્યવસ્થિત અને સચોટ રીતે રજૂ કરે, જરૂરી માહિતી સરળતાથી મળી રહે. ત્રીજું, સંબંધિત માહિતી પાસ પાસે ગોઠવવાથી માહિતીની સરખામણી સરળ બને.
તો આપણે વિભાગ સી તરફ જઈએ. બે ગુણના ચાર સવાલ તમને પૂછવામાં આવશે, બરાબર? તો તમારા શિક્ષક દ્વારા તમને કોઈ પણ સવાલ પૂછવામાં અહીંયા આવી શકે છે, બરાબર? મિત્રો, વિડીયો ઘણો મોટો થઈ જાય છે, એટલે આપણે તમને આ પીડીએફ છે એ જોતી હોય તો આ પીડીએફ તમને આપણે આપી શકશું, બરાબર? આ સિવાય તમારે જે કાંઈ મટીરિયલ કે વગેરે જોતું હોય એ બધું પણ તમને મળી જશે. વિભાગ ઈના પ્રશ્નો, બરાબર? આખી પીડીએફ જ તમને મળી જશે. તો ક્યાંથી મળશે આ પીડીએફ આખી? ઓકે, તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં એક્ઝામ પેપરની અંદર મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરો. ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.